જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર આતંકી હુમલા સંદર્ભે ખેડબ્રહ્મા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર અપાયું. ગઈ તારીખ નવ છ બે હજાર ચોવીસના રોજ જમ્મુ કાશ્મીરના કટરાથી શિવખોડી જતા રસ્તામાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક જેહાદી આતંકીઓએ કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો, જેમાં દસ જેટલા નિર્દોષ હિન્દુ તીર્થયાત્રીઓ માર્યા ગયા હતા. સંપૂર્ણ દેશને સ્તબ્ધ કરનારા બનાવથી ભારતભરના તમામ હિન્દુઓમાં તીવ્ર આક્રોશ વ્યાપ્યો છે. જમ્મુ કાશ્મીર ઘણા લાંબા સમયથી પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીથી ત્રસ્ત છે. ત્રણસો સિત્તેર કલમ હટાવ્યા બાદ એક આશાનું કિરણ જાગ્યું છે, પણ તેનાથી ઉગ્રવાદીઓનું મનોબળ ઓછું થયું હોય તેમ લાગતું નથી અને હિન્દુઓને નિશાન બનાવી તેઓની હત્યા કરવાના પ્રયત્નો વધી રહ્યા છે. નવી સરકારના શપથ ગ્રહણના સમયગાળામાં જ ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની અખંડિતતા માટે ચુનૌતી પેદા કરી છે, જેથી બજરંગ દળ માર્યા ગયેલા હિન્દુ તીર્થયાત્રીઓ પ્રતિ શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને સરકારને અનુરોધ કરે છે આ પ્રકારની ગતિવિધિઓ પર નિયંત્રણ લાવી અને કઠોરમાં કઠોર પગલાં ઉઠાવવા આગ્રહ કરે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, J B Gujarat news.
આજ રોજ ખેડબ્રહ્મા જિલ્લો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આયામ દ્વારા જે જમ્મુ કાશ્મીરની ઘટના ઘટી, આતંકી ઘટના, તેના વિરુદ્ધમાં આજે જે દેશવ્યાપી આવેદનનું કાર્યક્રમ હતો, તેમાં ખેડબ્રહ્મા જિલ્લામાં એસડીએમને આવેદનપત્ર આપી કઠોરમાં કઠોર સજા થાય આતંકવાદીઓને તેવી નમ્ર વિનંતી કરવામાં આવેલ છે.